નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરા વિશે. જીરાના ભાવમાં સતત ઘટાડો થયા બાદ આ સપ્તાહના 3 દિવસ દરમિયાન નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે, જેની અસરથી પ્રતિ મણે સરેરાશ રૂપિયા 100ના વધારા સાથે જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા 3800થી રૂપિયા 4150ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. નવા જીરાની આવકો હજુ 2 સપ્તાહ બાદ શરૂ થાય તેવી સંભાવના છે. મિત્રો, ગત દિવાળી આસપાસ જ્યારે ખેડૂતોએ જીરાના પાકનું વાવેતર કર્યું હતું ત્યારે એના ભાવ રૂપિયા 5000ની સપાટીની આસપાસ હતા. જો કે છેલ્લા ત્રણેક મહિનાથી જીરાના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ જીરાના ભાવ ઘટીને રૂપિયા 4200ની સપાટીએ આવી ગયા છે. હવે 2 સપ્તાહ બાદ નવા જીરાની આવક શરૂ થશે. આ વખતે ઓફ સિઝનમાં પણ જીરાની આવક વધારે થતા ભાવ ઉપર દબાણ જોતું જોવા મળ્યું છે. મિત્રો, જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવા છતાં પણ ઊંઝામાં દૈનિક સરેરાશ 10,000 બોરીની વેચવાલી જોવા મળી રહી છે. વર્ષ 2024માં જીરાનું વધારે ઉત્પાદન થયું હોવાથી હાલની સ્થિતિ ઓફ સિઝન હોવા છતાં પણ સારા એવા પ્રમાણમાં જીરાની આવક થઈ રહી છે. હવે થોડા દિવસોમાં નવા જીરાની આવક પણ શરૂ થશે. નવી આવક શરૂ થાય એ પહેલા જ બજારમાં મોટી મંદી જોવા મળી રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.